આ જોઈ શકો છો, બોક્સો લાગી રહ્યું છે. તો આ જોઈ શકો છો, કંઈક આવી રીતે બનશે. આ જોઈ શકો છો, આવી રીતે કંઈક બનશે. અહીંયાથી ડિઝાઇન ને બધું માપ મેઝરના ફોટો પાડી આવ્યા છે ભાઈ. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, નવી જારી બની ગઈ છે પાછળની. અત્યારે ઘિસાઈનું કામ ચાલુ છે, જોઈ શકો છો. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે ત્રણ, એટલે આફ્ટરનૂન છે, ગુડ મોર્નિંગ નથી. એટલે આપણો વિડીયો અત્યારે ચાલુ થાય છે ત્રણ વાગે. થોડોક બિઝી પણ હતા, થોડું કામ પણ હતું. અને બીજું એ કે કેટલું કેટલું કામ થયું છે, જે આપણો વિડીયો કન્ટિન્યુ જે ચાલુ છે, જે ટ્રક જનરલ કામ કરવા માટે આવી છે, તો એ કેટલે કેટલું કામ થઈ ચૂક્યું છે એ તો હું તમને બતાવી દઉં. તો અત્યારે જોઈ શકો છો, આપણે કામ જસ્ટ ફ્રી થયા છીએ. જોઈ શકો છો પાણી છે અને હવે ત્યાં કને જઈએ કે કેટલું કામ થઈ ચૂક્યું છે. તો પીઠ ને એ બધું લાગી ગયું છે, એ તમને હું બતાવું વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, એક આ ગાડી આવી છે, જોઈ શકો છો, ત્યાંથી બધું તૂટી પડ્યું છે, ઉપર પણ તૂટી પડ્યું છે. તો અહીંયાથી જોઈ શકો છો, એકદમ તૂટી પડ્યું છે. વાત કરીએ હવે આપણે અંદરવાળી ગાડીની, તો સામે જોઈ શકો છો પીઠને બધું લાગી ગયું છે. હાર્ડવેલ પીઠના ધોકા લાગી રહ્યા છે, હાર્ડવેલ પણ લાગી ગઈ. હાર્ડવેલ ખાલી રાખી જ છે, હજી નટ નથી નાખ્યા, અહીંયાથી જોઈ શકો છો. અને પટ્ટો પાછળના વિડીયોમાં તમે જોયો, ખાલી ઓલી સાઈડ પટ્ટો લાગ્યો હતો, હવે આ સાઈડ પણ પટ્ટો લાગી ગયો અને ચપલા પણ લાગી ગયા. અને આ વાળી હાર્ડવેલ હજી બાકી છે, ભાઈ એક્શન કરે રહ્યો. તો અહીંયાથી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો હાર્ડવેલ હજી મૂક્યું જ છે અને ઉપરની જે સાઈડ આવે એ લાગી ગયું છે અને કેબિન જે પાછળ પીઠ આવે એ પણ લાગી ગઈ છે. હવે પાછળના ધોકા લાગી રહ્યા છે. બીજું આ ફેમ છે જે સામે જોઈ શકો છો, ફેમ આખી ઘિસાઈ કરી નાખી છે. અહીંયાથી જોઈ શકો છો આખી ફેમ ઘિસાઈ કરી છે અને આ જારી પણ લાગી ગઈ છે. તો એટલું કામ થયું છે, બંને સાઈડ લાગી ગયું છે, બંને સાઈડ, આ સાઈડ પણ લાગી ગઈ અને આ સાઈડ પણ લાગી ગઈ, જોઈ શકો છો. આ બાજુ પણ ઘિસાઈ કરી નાખી છે. અહીંયાથી પણ જોઈ શકો છો પાછળમાં પતરું લગાવ્યું છે, જોઈ શકો છો. અને પીઠના જે છે ધોકા એ લાગી રહ્યા છે, સામે જોઈ શકો છો.
તો ભાઈઓ, અહીંયાથી જોઈ શકો છો, આપણે જે પાછળની જે જારી છે એ અલગ જ ડિઝાઇનની બને છે. તો આ જોઈ શકો છો, કંઈક આવી રીતે બનશે. આ જોઈ શકો છો, આવી રીતે કંઈક બનશે. અહીંયાથી ડિઝાઇન ને બધું માપ મેઝરના ફોટો પાડી આવ્યા છે ભાઈ કે આ આવી જોઈએ છે જારી પાછળ. આ જોઈ શકો છો ડિઝાઇન કેવું છે, એવી જ રીતે આ બને છે. તો બની જશે એટલે તમને હું બતાવીશ. અહીંયાથી પણ જોઈ શકો છો જે વ્હીલ કવરનો જે જે આવે જે એનો ફ્રેમ એ લાગી ગઈ છે અને બીજું જે પતરું પણ લાગી ગયું છે. સામે જોઈ શકો છો જે સાઈડમાં આવે પતરું, તો ભાઈ અસ્તર લગાવી રહ્યા છે. જે ફ્રેમ છે કાચની ની બધી, આ જોઈ શકો છો અસ્તર લગાવી રહ્યા છે. અને આ પડ્યા છે એના વ્હીલ કવર ને એ આ બધા પતરા ને પડ્યા છે. આ સાઈડમાં સાઈડનો પતરો છે, આ અહીંયા વાળો જે લાગશે. આ બધા જે ફ્રેમના પતરા છે. અને અહીંયાથી જોઈ શકો છો ખૂટા ને એ બધું લાગી રહ્યું છે. આ બાજુથી જોઈ શકો છો આયરો જુઓ લાઈન દોરીથી કરશે બધું લેવલ. ત્યાં કને જે વિડીયોમાં જોયું જોયું બારી બને છે અને પીઠના ધોકા પર લાગી ગયા છે. થોડોક અવાજ આવશે ઘણો બધો, ઘિસાઈ ને એ બધું ચાલુ છે. અત્યારે વાગ્યા છે ત્રણ અને આપણે આવી ગયા હતા આપણી દુકાને. તો જોઈ શકો છો આપણે ત્યાં એક બાઇક વોશિંગ કરી છે અને બીજું ત્યાં કને જઉં એટલે ઘણું બધું કામ થઈ ચૂક્યું છે. આપણો વિડીયો પણ આવ્યો નથી, ચાર પાંચ દિવસ થઈ ગયા. કેમ કે જેવું જેવું કામ થતું આવે એટલે એટલું કામ તમને હું બતાવતો આવું. તો જેટલું કામ થયું હશે એટલું હું તમને બતાવીશ. જોઈ શકો છો પોતે જ સાફ કરી નાખે છે. તો હવે ત્યાં કને જઉં છું, આપણી બીજી ગેરેજ છે. તો બધાને કહી દઉં આ મારા મોટા ભાઈની ગેરેજ છે. તો બધા લોકો કમેન્ટ કરી રહ્યા છે કે શું ભાવ છે એ, તો ભાવ તો હવે મારા ભાઈને જ ખબર શું શું ભાવ હાલે છે. આપણે વિડીયો બનાવીને ઉતારીએ બસ. જોઈ શકો છો વીર કૃપા ટ્રક બોડી. તો અહીંયાથી જોઈ શકો છો ખૂટા બધા લાગી ગયા છે. ભાઈ નટ ટાઈટ કરે છે જે લાઈન દોરીના મદદથી એકદમ લેવલ ટુ લેવલ. અને આ ભાઈ જોઈ શકો છો જે વેલ્ડિંગનો હોલ્ડર આવે એ ભરી ગયો છે, રિપેર કરે છે.
હા, થઈ જશે હમણાં જ. આ તો એવી કાંઈ એવું હોય, સ્પીડ વાળો કામ વાળો હોય. આ જોઈ શકો છો નવી જારી. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, નવી જારી બની ગઈ છે પાછળની. ત્યાં ઘિસાઈનું કામ ચાલુ છે, જોઈ શકો છો. જે તરિયાનું જે તરિયાવાળો ભાગ આવે છે ચેનલનો, એ ઘિસાઈનું કામ ચાલુ છે. અને આ બાજુ ખૂંટો લાગી રહ્યો છે. આ કેવી બની છે જારી? આ જોઈ શકો છો બોક્સો લાગી રહ્યો છે. આ જોઈ શકો છો પતરાની બધો લાગી ગયા છે સાઈડના. આ પતરો લાગ્યો છે, બીજો એક આ પતરો લાગ્યો છે. આ તો તમે વિડીયોમાં પાછળના જોયું છે કે આગ લાગ્યો છે ને આ બધું ડિઝાઇન કરી છે, જોઈ શકો છો. આ પણ ડિઝાઇન કરી છે. અહીંયાથી એક આ જે આનો માપમાં આવે. અહીંયાથી જોઈ શકો છો આ ભાઈ ઊભા છે, આમની ગાડી બને છે. દરવાજાનું દરવાજાનું કામ થઈ રહ્યું છે. મહારાજ મહારાજ એ કારીગર.
આ જો ભાઈ, સેવામાં જાય છે પાણીની બોટલ.